વીડિયો આવે એનું કારણ છે ફોન બે દિક્કત આવી ગઈ છે તો અને શરીરની બરોબર તંદુરસ્તી હતી ત્યાંથી એક એક બ્લોક જ આવે છે, તો ક્ષમા કરું છું. આજના સાનિધ્યમાં આપણે પ્રારંભ કરી ચૂક્યા ગૌ માતાની સરાવાની. તો સવારના તો આપણી ગાયું એ સરવાનો પ્રારંભ કરી રહ્યા છે. સવારમાં પહોંચી ગયા છે સાસઠ કેવીની બાજુમાં હરિયાળી લીલોતરીમાં. આગળ સરતા સરતા જવું છે, આગળ ડુંગરમાં જવું નથી. મનોવૃત્તિથી ગાય માતાએ સરવાનો પ્રારંભ કરીને અહીંયા બરોબર જામતું નથી અને થોડાક કવરાવે પણ. તો આ જય ગૌ માતા, વંદે ગૌ માતરમ.